D N T V, a leading local news channel of Vadodara.
નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી જયંતિ બે ઓક્ટોબર નિમિત્તે નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ campus ખાતે શ્રમદાન કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સામેલ થવા કેમ્પસના પ્રમુખ શ્રી એ એ માધવાણી સરે અનુરોધ કર્યો અને એકત્રિત શ્રમદાન કરવાનું આહવાન કરતા જ સમગ્ર સ્ટાફગણ હોશે હોશે જોડાઈ ગયા. આ શ્રમદાન ગાંધીજીના સ્વચ્છ ભારતના સપનાને પૂરા કરવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. સ્વચ્છતા હી સેવા અભિયાન કેમ્પસ ખાતે હોવાથી કોલેજ સ્ટાફ, કોલેજ વિદ્યાર્થીઓ, અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમના શિક્ષકગણો, એડમિન વિભાગ, ટ્રાન્સપોર્ટ વિભાગ અને સેવક ભાઈ બહેનો જોડાયા. અભિયાનનો હેતુ લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા ફેલાવવી અને પારિવારિક તથા સામાજિક સ્તરે સ્વચ્છતા પ્રત્યે એક નાગરિક તરીકે પહેલની જવાબદારી સંભાળવી તે છે. આ સાથે જ નોબલ એક પરિવાર છે તે આ શ્રમદાન કાર્યક્રમ દ્વારા તેની સુંદર ઝલક પણ નિહાળવા મળી.